નર્મદા જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર એસ કે મોદીની અધ્યક્ષતામાં યોજાઈ. નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દર મહિનાના ત્રીજા શનિવારે યોજાતી સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લાના વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીઓ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ ઉપસ્થિત રહી પોતાના મત વિસ્તાર દેડિયાપાડા અને સાગબારા તાલુકામાં હાલની ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખીને પ્રજાજનોના પીવાના પાણીના પ્રશ્નો અને હેન્ડપંપ રિપેરિંગ અંગે તથા નવા હેન્ડપંપ ઝડપથી મૂકવા આ બેઠકમાં રૂબરૂ પરામર્શ કરી અને નિરાકરણ માટે ચર્ચા કરી હતી. આ બેઠકમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ કરજણ જળાશયના નિર્માણથી વિસ્થાપિત થયેલા ખાપર ગામ કે જ્યાં હાલમાં નાગરિકો વસવાટ કરી રહ્યા છે, ત્યાં તુમડાવાડી ગામ જે હાલ વન વિસ્તારમાં આવેલું છે, આ બંને ગામોના નાગરિકોને સરકારના ધારાધોરણો મુજબ ગામ તરીકેની માન્યતા મળે અને પ્રાથમિક ભૌતિક સુવિધાઓ મળી રહે તે માટે જરૂરી પગલાં લેવા તથા ગરુડેશ્વર તાલુકાના ઉમરવા ગામે ખાનગી એજન્સી દ્વારા કરવામાં આવેલા માટી ખનન બાબતે યોગ્ય પગલાં લેવા અંગે વિગતવાર ચર્ચા કરી હતી. સાથોસાથ સાગબારા અને દેડિયાપાડા તાલુકાના જિલ્લા મથક ખાતે વાહન વ્યવહાર કાયમ જળવાઈ રહે તે માટે મોવી પાસે ક્ષતિગ્રસ્ત થયેલા પુલનું કામ સત્વરે થાય, બોર્ડર વિલેજના ગામોમાં ખેડૂતોને દુધાળા પશુઓ આપવાની યોજનામાં લોકોને લાભો મેળવવા થઈ રહેલો વિલંબ દૂર કરવા તેમજ નાગરિકોના પાણીના પ્રશ્નોના નિવારણ માટે હેન્ડપંપ રિપેરિંગ માટે બંને તાલુકા કક્ષાએ પૂરતી સાધન સામગ્રી સાથે ટીમો સ્ટેન્ડ બાય કરવા સહિતના પ્રશ્નોની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી.